અત્ર તે કીર્તયિષ્યામ ઇતિહાસમ પુરાતનમ યસ્ય શ્રવણમાત્રેણ પાપહાનિ પ્રજાયતે. ઇતિહાસ એટલે બનેલી ઘટના છે. તુંગભદ્રા નદીનો કિનારો, તુંગ એટલે શ્રેષ્ઠ અને ભદ્રા એટલે કલ્યાણ કરનારી નદી. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને એનું નામ મોક્ષ. મોક્ષ કોને કહેવાય? કે એક વખત અહીંયાથી ગયા પછી પુનરપી જઠરે જનની શયનમ ય સંસારે ખલુ દુસ્તારે કૃપયા પાહિ પાહિ મુરારે. પાછું વારંવાર માના ઉદરમાં ન જવું પડે, બસ એ કૃષ્ણના ચરણમાં આપણે સમર્પણ થઈ જાય ને એને મોક્ષ કહેવાય. દેહ કેવો છે? પતનશીલ છે. શરીર છે એ તો કીધું ને હમણાં અહીંયાથી સરસ મજાનું કેવું કહેવામાં આવ્યું રાજુભાઈ, કે આ તો દેહ રૂપાળી છે, બાળી દેશ. અહીંયા પણ એ જ વાત કરી છે, આ દેહ છે એ પતનશીલ છે અને પડી જ જવાનો છે.